નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ઓગણત્રીસમી મે એટલે વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ. વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે આજે વિશેષ અમારી સાથે ચર્ચામાં જોડાયા છે ડૉક્ટર દર્શનભાઈ સોની. તો આવો એમની પાસેથી જાણીએ આજના આ વિશેષ દિવસ નિમિત્તેની ચર્ચા. દર્શનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે. આજે આમ તો વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ છે અને હમણાં વળી પાછું કોરોનાની પણ શરૂઆત પાછી થતી હોય એવું લાગે છે, તો આ બંને બાબતને આવરી અને એક અમારી સાથે, અમારા દર્શકો સાથે ચર્ચા કરી.
હમ તો કોરોના અત્યારે પાછો ફરીથી આખા ભારતમાં આવેલો છે. તો ખાસ કરીને કોરોના સમય જે આપણે ભૂત ભૂતકાળમાં જે આપણે જોઈ ગયા, તો એમાં માણસોએ અલગ અલગ ઉકાળા પીધેલા હતા, આપણે ડાયટમાં જે ફેરફાર કરેલો હતો અને બીજું મેડિકલનો આપણે સહારો લીધો હતો.
હમ હમ હમ
તો ખાસ કરીને આપણે આહાર ઉપર જો ધ્યાન આપીએ, આપણા પાચન શક્તિ ઉપર આપણે ધ્યાન આપીએ, તો આપણે ઇમ્યુનિટી પાવરને આપણે વધારી શકીએ છીએ અને જેનાથી આપણે કોરોનાને સામે લડવાની એક આપણને શક્તિ મળી શકે છે.
હમ બરોબર. હમ હમ અચ્છા, પાચન અને કોરોના આ બે વસ્તુને કઈ રીતે સાંકળી શકાય?
કોઈ પણ રોગ જે છે એમાં જ્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય છે ત્યારે કોઈ પણ રોગ આપણે શરીરમાં દાખલ થાય છે.
હમ હમ
વાયરસ હોય કે બેક્ટેરિયા હોય, કોઈ પણ પ્રકારના જે સૂક્ષ્મજીવો જે છે એ આપણા શરીરમાં ત્યારે દાખલ થાય છે જ્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. હવે એ આપણે રોગ પ્રતિકારક શક્તિને વધારીએ છીએ તો કોઈ પણ પ્રકારના રોગ આપણે એનાથી દૂર રહી શકીએ છીએ.
હમ હમ હમ
કોરોના જે છે એ વાયરસને લગતો રોગ છે, તો આપણા શરીરમાં પહેલેથી ને જો એ આપણને વેક્સિન આપેલી છે તો એની સામે આપણને એ ફાઇટ કરવા માટેનું આપણું બોડી સક્ષમ છે, પણ એમાંય જો આપણી ઇમ્યુનિટી પાવર ઓછી હશે તો ફરીથી કોરોના થવાના ચાન્સીસ વધી શકે છે.
હમ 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 અચ્છા, તો આજે તો ખાસ તો વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ છે, તો આ દિવસ નિમિત્તે આપણે પાચનને લગતી કાંઈ વાત કરવી હોય તો આપણે શું કહી શકીએ અમારા દર્શકોને?
અત્યારનું જે ખાનપાન છે એમાં ઇનડાયજેશન એટલે કે અપચો અત્યારે મોટા ભાગના લોકોને જોવા મળે છે.
હમ હમ હમ
આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ કે નેચરોપેથીની દ્રષ્ટિએ જોઈએ તો એંસીથી પંચ્યાસી ટકા લોકોને પાચનની તકલીફ હોય છે. તો આ પાચનની તકલીફ શું કરવા થાય છે?
હમ હમ
સૌથી પહેલાં તો બજારનું ખાનપાન જે કરીએ છીએ એનાથી થાય છે.
હમ હમ હમ
બીજું કે આપણે અમુક ફેરફાર કરી લીધો છે ખોરાકમાં, જેમ કે આપણે ઘઉં ખાઈએ છીએ તો પહેલાં શું હતું કે ઘઉંના જે ફાઇબ્રસ જે હતા એ આપણે સાથે ખાતા હતા અને ઘઉંનો જે બારીક લોટ આપણે નહોતા ખાતા, થોડો જાડો લોટ આપણે ખાતા હતા.
હમ
તો આ ફેરફાર થયો જેના કારણે આપણો શરીરમાં ફાઇબ્રસ ઓછા જાય છે. બીજું કે આપણે પહેલાં ફ્રૂટ વધારે ખાતા હતા અને એ અત્યારે ઓછું થઈ ગયું. ત્રીજું, આપણે તેલવાળી વસ્તુનો ઉપયોગ થઈ ગયો, તેલ છે, ઘી છે, પછી ચીઝ, બટર, તો આ બધાનો ઉપયોગ અત્યારે થઈ ગયો જેના કારણે આપણી પાચન શક્તિ નબળી પડતી જાય છે.
હમ હમ અચ્છા, પાચન ક્રિયામાં ફાઈબરનું મહત્ત્વ, મને એવું છે કે ફાઈબરનું મહત્ત્વ હોય છે, તો ફાઈબર કઈ રીતે કામ કરે છે?
ફાઈબર એટલે શું કે એક રેસા, રેસા એટલે કે આપણા શરીરમાં અલગ અલગ ઓર્ગન હોય છે.
હમ
જેમ કે આપણે પાચન શક્તિની વાત કરીએ, ટોટલ આપણા શરીરમાં અલગ અલગ સિસ્ટમ હોય છે, તંત્ર હોય છે.
હમ
તો એમાં પાચન તંત્રની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આપણું મુખ આવે છે.
હમ
મુખમાં જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ તો આપણા દાંત વડે એને ખોરાકને નાના ટુકડા કરે છે. પછી આવે છે અન્નનળી. અન્નનળીમાં એ ફરીથી એ બોલસ બનીને અને આપણા સ્ટમક સુધી જાય છે.
હમ હમ
સ્ટમકમાં અલગ અલગ પ્રકારના એસિડને બધા બનીને અને એનું પાચન થાય છે ત્યાં.
હમ
ત્યાંથી આગળ વધે છે નાના આંતરડામાં. નાના આંતરડાનો સૌથી પહેલો ભાગ જેને કહેવામાં આવે છે ડિયોડેનમ.
સ્મોલ. હમ હમ
તો ડિયોડેનમ જે છે એ ગુજરાતી અર્થ એનો એવો થાય છે, ડીઓ એટલે બે અને ડેનમ એટલે દસ, એટલે દસ ને બે પ્લસ દસ એટલે કે બાર આંગળ જેટલો એ ભાગ ખાલી હોય છે.
હમ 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 હમ
એના પછી આવે છે જેજુનમ, એના પછી ઇલિયમ. એના પછી આગળ વાત કરીએ તો મોટા આંતરડામાં સૌથી પહેલો ભાગ છે એસેન્ડિંગ કોલોન, પછી આવે છે ટ્રાન્સવર્સ કોલોન, ડિસેન્ડિંગ કોલોન, પછી સિગ્મોઇડ કોલોન અને રેક્ટમ. તો આ રીતે આપણું આખું પાચન શક્તિ છે. તો આમાં જેટલા ઓર્ગન જે આપણા છે સ્મોલ ઇન્ટેસ્ટાઇન, લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં, તો એમાં આપણું જે ફાઇબ્રસ જે છે, રેસા જે છે, તો એને પાચન થવા માટે ઇઝી થઈ જાય છે.
હમ
એટલા માટે આપણે પાચનમાં સૌથી વધારે રેસાનો ઉપયોગ કરવામાં આવે છે, ફાઇબરનો ઉપયોગ કરવામાં આવે છે.
હમ હમ અચ્છા, રેસાવાળા ખોરાક કયો કહી શકાય? દાખલા તરીકે આપણે ફાઈબર શરીરને જરૂર હોય પાચન ક્રિયા માટે, તો રેસાવાળા ખોરાકમાં આપણે કઈ કઈ વસ્તુઓ લઈ શકીએ?
રેસાવાળા ખોરાકમાં સૌથી પહેલાં તો આપણે કોઈ પણ અનાજ છે એની છાલ, કોઈ પણ ફ્રૂટ છે એની છાલ જે ખાઈ શકાય છે એ, પછી કોઈ પણ વેજીટેબલ છે જેની છાલ આપણે ખાઈ શકીએ છીએ, એ કોઈ પણ છાલનો ઉપયોગ આપણે કૂક ફૂડમાં નહીં, રાંધેલા ખોરાકમાં નહીં, આપણે કાચું જે ખાઈએ છીએ એમાં આપણને રેસા મળી શકે છે.
હમ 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 બરાબર. હમ હમ
અને અત્યારની સિઝનમાં જે આપણે અત્યારે કેરી ખાઈએ છીએ, હવે તો થોડો સમય જ રહ્યો છે, તો કેરીમાં આપણને સૌથી વધારે રેસા જોવા મળે છે.
હા. હમ
અને એ રેસા જે છે આપણને દેખાઈ પણ આવે છે કે છે છાલની ઉપર જ્યારે આપણે એને છાલ કાઢીએ છીએ તો એ રેસા તરત જ એના પલ્પ સાથે ચોટેલા જોવા મળે છે.
હમ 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 હમ
તો કેરીના રેસા જે છે અત્યારે સૌથી વધુ ફાયદો કરે છે.
બરાબર. હમ બીજા બીજા કોઈ ફ્રૂટ એ સિવાયના ફ્રૂટ અથવા તો શાકભાજી જે હોય તો એ એ કઈ રીતે આને આવે?
તરબૂચમાં જોવા મળે છે રેસા, કે આપણે શું કરીએ કે તરબૂચને ખાઈએ છીએ, ઘણા લોકો એનું જ્યુસ કરીને પીવે છે, તો એને ગાળી નાખે છે.
હમ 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 હમ
એને ગાળવાનું નથી, એમાં અધકચરા જે રેસા જે જોવા મળે છે એની સાથે ખાઈ શકાય છે.
હા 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 હમ
બીજું લીંબુમાં જોવા મળે છે, લીંબુ શરબત બનાવ્યા પછી આપણે એના રેસા કાઢી નાખીએ છીએ, તો એ પણ રેસા આપણે ખાઈ શકીએ છીએ.
હા હા હા
પછી નારંગીમાં, નારંગી જે છે એ સ્કિન માટે પણ બહુ સારી છે અને એમાં રેસા પણ છે, તો એ પણ આપણા પાચન શક્તિને વિશેષ ફાયદો કરે છે.
હમ હમ
તો આવા કોઈ પણ નેચરલ જે આહાર છે આ બધામાં આપણને રેસા મળી શકે છે.
હમ અચ્છા, આ તો થઈ ફાઈબરની વાત. એ સિવાય પાચન ક્રિયા વધુ સરળ બનાવવા માટે ખાસ કરીને ખોરાક છે એ જાય અને પછી અમુક સમય પછી પચી જાય એવો ખોરાક લેવો હોય તો એ ખોરાક કયો કયો હોઈ શકે?
ખોરાકનું પાચન કરવા માટે આપણા શરીરમાં અલગ અલગ એસિડ નું બને છે, તો એ એસિડ બનાવવા માટે આપણે વિટામિન સી છે, પ્રોટીન છે, તો આ બધું આપણા શરીરમાં એ ખોરાકનું પાચન કરે છે અને સમયાંતરે એ આપણા શરીરમાં બઈને રાખે છે, એનું રૂપાંતર થયા રાખે છે.
હમ હમ
જેમ કે કોઈ પ્રોટીન છે તો એનું રૂપાંતર થઈને કોઈ એસિડ બને છે, કોઈ એસિડ આપણને ડાયરેક્ટ બને છે, તો આવા અલગ અલગ પ્રકારના એસિડ આપણા શરીરમાં બનતા હોય છે.
હમ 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 બરાબર. અચ્છા, તો એસિડ એટલે મને એમ છે લાળ છે એ, લાળ આપણે સીધી સરળ ભાષામાં વાત કરીએ તો લાળ છે એ પણ એટલી જ મહત્ત્વની છે એવું કહી શકાય.
હા, લાળ પણ એક પ્રકારનું એસિડ જ છે અને એ પણ આપણા શરીરમાં પાચન કરે છે.
હમ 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 અચ્છા, તો પાચન ક્રિયા માટે આપણે ફાસ્ટ ફૂડથી દૂર રહેવું જોઈએ એવું આપનું કહેવું છે, પણ અત્યારે મોટા ભાગે એવો સમય છે અને એવું વાતાવરણ છે કે બાળકો ખાસ કરીને જે પાંચ વર્ષથી ઉપરના બાળકો છે એમને ફાસ્ટ ફૂડથી બહુ જ એમને ફાસ્ટ ફૂડથી એમના મા બાપ છે એ એમને ખવડાવ્યા રાખે છે. તો આ બાબતે તમે બાળકોને શું કહેશો અથવા એમના વાલીઓને શું આપણે સૂચન કરી શકીએ?
બહુ સરસ આ પ્રશ્ન છે કે અત્યારના બાળકો જે છે, પાંચ વર્ષથી ઉપરના બાળકો જ્યારે તોફાન કરે છે અથવા તો જ્યારે એમના પેરેન્ટ્સ સાથે જ્યારે ફરવા જાય છે, કોઈ શોપિંગમાં જાય છે કે કોઈ પણ જગ્યાએ જાય છે, તો એ જીદ કરે છે ત્યારે એમને ટૂંકમાં શોપિંગ કરવામાં કે ફરવામાં કોઈ હેરાન કરે છે બાળક, ત્યારે આસાન એક તરીકો છે કે બાળકને કોઈ પણ પડીકું આપી દે, તો એ પડીકું આપવાથી ને એને એની આદત પડે છે અને ઘરે હશે ત્યારે પણ એ બાળક એ પડીકું પછી માગશે.
હમ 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 પડીકું, હા.
અને આ પડીકા જે છે એમાં ઘણા પ્રકારના પ્રિઝર્વેટિવને એનો ઉપયોગ થાય છે, તો એ આપણા શરીરની પાચન શક્તિને પહેલાં તો મંદ પાડે છે, બીજું કે આપણા શરીરમાં એ જે નથી જોતા એ પ્રકારના એસિડને પણ બનાવે છે, જેનાથી અલ્સર સુધીના રોગ પણ થઈ શકે છે અને અલ્સર થયા પછી ઘણી બધી એમાં તકલીફ પણ જોવા મળે છે.
હમ હમ હમ
એવા ઘણા બધા બાળકો છે કે જેને આવી તકલીફ થઈ ગઈ છે. તો ખાસ કરીને બાળકોને જ્યારે તમારે આ રીતનું જે કોઈ પરિસ્થિતિ આવે તો તમારી બેગ જે હોય છે સાથે, એમાં થોડા ફ્રૂટ્સને સાથે રાખો.
હમ હમ
બીજું કે તમે એને નેચરલ કોઈ વસ્તુ જે હોય છે તો એ બધું એમને આપો. તો એનાથી શું છે કે એ બધા પ્રકૃતિ બાજુ વળશે કે આપણે આ જે પડીકાને છે એ ન ખવાય ને એના બદલામાં આપણે આ ખાઈ શકાય.
હમ
એક સોશિયલ મીડિયા ઉપર એક પાંચ વર્ષથી નાના બાળકોનો એક વિડીયો વાયરલ થાય છે કે હોય છે પડીકું વેફરનું જ, પણ એમાં જે ચિપ્સ હોય છે કેળાની ચિપ્સ નાખીને અને પછી એ પડીકું એમને આપે છે.
હમ હમ હમ
તો બાળકને જ્યારે નાનપણથી જ ખબર એવી પાડવામાં આવે કે આ વેફર જે છે એનો આ ટેસ્ટ છે, તો જ્યારે ખરેખર એને વેફર આપવામાં આવશે ત્યારે એને એવું લાગશે કે આ વેફર નથી.
હમ હમ હમ
તો ત્યારે એને તમે કેળાની ચિપ્સ આપશો, એટલે કે કેળાની જે આપણે સ્લાઇસ કરેલી કેળાની ચિપ્સ એટલે વેફર, તળેલી વસ્તુ નહીં, તો એને એવું લાગશે કે આ એક પ્રકારની વેફર જ છે.
હમ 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 હમ
તો એ એવી રીતે પણ તમે બાળકને એના સારા માટે તમે એની સાથે આ કરી શકો છો.
હમ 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 કેળ એ બાળકોને કેળવી પહેલેથી જ કેળવી શકાય એ રીતે.
યસ.
સરસ. દર્શનભાઈ, બહુ જ સરસ વાત કરી. આ સિવાય બીજું કાંઈ અમારા દર્શકોને કહેવા માંગતા હોય તો?
આજે વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ છે, તો ઘણા બધા લોકોને પાચનને લગતી સમસ્યા હોય છે અને હું પોતે નાડી વૈદ છું અને ઘણા વર્ષોથી હું પ્રેક્ટિસ કરું છું.
હમ
તો આપણા જે દર્શકો જે છે, જે વિડીયો જોવે છે, એમના માટે આપણે ખાસ એક ફ્રી કન્સલ્ટેશન કે તમે મને ફોન કરીને અને આપ કન્સલ્ટેશન નોંધાવી શકો છો, આપના પરિવારનું, આપણા મિત્રનું, તો એનું તમે કન્સલ્ટેશન નોંધાવી શકો છો અને કન્સલ્ટેશન બિલકુલ ફ્રીમાં છે અને નાડી પરીક્ષણ દ્વારા જ એ કન્સલ્ટેશન થશે, જેનો કોઈ એક રૂપિયો પણ ફીઝ નથી.
હમ હમ
જે ઋષિમુનિ સિસ્ટમ પ્રમાણે જે ત્રણ આંગળી મૂકીને જે નાડી પરીક્ષણ કરવામાં આવે છે એ પ્રકારનું નાડી પરીક્ષણ આપણે ત્યાં થશે અને તમને એનું યોગ્ય માર્ગદર્શનને એ પણ અમે આપશું.
હમ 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 હમ
અને નેચરોપેથીને લગતું જે કાંઈ તમારે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાનું છે અથવા તો તમારે આહાર વિહારમાં જે ચેન્જ કરવાનું છે એ બધું અમે ત્યાં તમને ફ્રીમાં માર્ગદર્શન આપશું.
હમ માર્ગદર્શન. અચ્છા, આપના ફોન નંબર પણ અમારા દર્શકોને જણાવી દો.
યસ, મારા ફોન નંબર છે આઠ ચૌદ પંદર સાડત્રીસ આડત્રીસ ત્રણ, eight one four one five three seven three eight three.
તો દર્શકો, આપે જોયું કે એક પાચન જેને કારણે ઘણા બધા રોગ, જો પાચન વ્યવસ્થિત ન થતું હોય તો ઘણા બધા રોગ એ થઈ શકે છે. પણ આપણી સાથે નેચરોપથીસ્ટ છે, ઘણી બધી બીજી સારવાર પદ્ધતિઓ પણ છે, એના દ્વારા આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ. ખાસ કરી દર્શનભાઈ અમારી સાથે જોડાયા આપ અને એક સરસ મજાની આ પાચન સ્વાસ્થ્યને લગતી વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.